નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગવાટેમાલમાં ત્યારે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો છે. પુલ પરથી બસ પડી જવાથી એકાવન લોકોના મોત થવાની માહિતી સામે આવી રહી છે. ગવાટેમાલની રાજધાની ત્યારબાદ સોમવારે સવારે એક પુલ પરથી ત્યારે બસ પડી ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં ઓછામાં ઓછા મિત્રો એકાવન લોકો માર્યા ગયા છે. તો ફાયર વિભાગના પ્રવક્તા એડવિટ ત્યારે વિગ્લાગોને ત્યારે જણાવ્યું હતું કે વાહન અકસ્માતને કારણે બસ પુલ પરથી પડી ગઈ હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ અકસ્માતમાં અન્ય પંદર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર બસ પ્રોગોસોથી ત્યારે રાજધાની તરફ આવી રહી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, એક ફાયર ફાઇટરે જણાવ્યું કે શેકે મૃત્યુમાં બાળકો પણ સામેલ છે. તો રાષ્ટ્રપતિ બોનોડ એરવાલાનો ત્યારે આ ઘટના પર શોક વ્યક્ત કર્યો છે અને રાષ્ટ્રીય શોક દિવસની ત્યારે જાહેરાત પણ કરી છે. હજી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.